પરસું બહુ ખખડે,
ચા આવે બાપુ.
નોટું જ નહીં ખખડતી. ચા આવે તો આ બધો તમે બીજી વખત પીશો તો હું એક વખત તો પીશું, કારણ કે મોજ આવે ને તાણે ચા બા બધું ભૂલી જવાય.
ચા કેટલે જી?
તમારો ભાવ છે ચા પાઈ દો, દૂધ બગડે ના એની વર રાખજો, ગાળે ગાળે મિલે જ જો.
હા બાપુ,
ભગવાન
ચા પીઓ બાપુ. પાણી પાણી.
કેટલી ઊંચી ભૂમિકા, કેટલો ત્યાગ, કેટલા નિર્મળ, જેમને મર્યાદા પુરુષોત્તમ રામ કહેવામાં આવ્યા, એમને એમ નથી પૂજાતા. લંકાની અંદર જ્યારે સીતા માતાને ખોળવા નીકળ્યા, લક્ષ્મણ અને રામ એક પરમાત્મા છે, છતાં એમનો ભાવ એમ છે કે આમ હવે કયો હશે સીતા? યાકુળ વાકુળ થઈ ગયેલા. અને એ વખતે પગની જોજર જડે છે, પગનું જોજર જડે છે. અને લક્ષ્મણને કહે છે કે હે લક્ષ્મણ, આ તારી માં સીતાનું છે, મારી પત્ની અને તારી માં આ એનું છે. તો લક્ષ્મણ કહે છે કે હા. રોમને નવી લાગી કે કેટલાય દાગીના રસ્તામાં આયા પણ કોઈ દાગીનો ઓળખ્યો નહીં, ના જોજર કેવી રીતે ઓળખ્યો? માથાની બિંદી આવી, હાથનું કડું આવ્યું, કંદુરો આવ્યો, કોઈ લક્ષ્મણે ના પાડી કે આ નહીં, આ નહીં, આ નહીં. છેલ્લે જોજર જડ્યું ને કે આ મારી માતાનું છે. તાન રામે પૂછ્યું તું કે આ બધું તો એ કે એ મને ખબર નહીં. કે એનું કારણ કે એનું કારણ એક જ કે હું મારી માના પગ સિવાય જોઈ તાક્યો જ નહીં બા. હું મારી માના પગ સિવાય જોઈ તાક્યો નહીં. કેવો ભાવ! અને એ સમુદ્રના કોઠે જ્યાં હનુમાનજી જઈને સમાચારે લઈ આયા. સીતા માતાને મળવા ગયા ને હનુમાનજી, તાને હનુમાનજીએ કીધું તો માતા મને ભૂખ લાગી છે, કંઈક તમે રજા આપો તો ખાવું. તો કે એટલેથી આટલે આવ્યો તને કોઈ ના મળ્યું? કે વચ્ચે જે જે મળ્યા ને એ બધા મને ખાવા વાળા મળ્યા છે, ખવડાવવા વાળા. લંકીની મળી તોય મને ખાવા તૈયાર થઈ, મોહિની મળી તોય મને ખાવા તૈયાર થઈ. નેઠ આવ્યો આટલે. એક હનુમાનજી ધારે તો ગમે તોથી ફળ લઈએ કે, પણ તમે આ આખા રામાયણનો પ્રસંગ જુઓ, રજા સિવાય આ તો બાપો કી શેતરમાં જા તો એ બીજાના ઘેર મેચ જુએ કે આ તો ભારત ને અફઘાનિસ્તાનની બે ટાઈ પડી,
બે બે પડી એક
વાહ ભાઈ વાહ.
એક નહીં બે, અને બીજીમાં બે વિકેટે ભારત લઈ ગયું.
તમે રોજ છો બાપુ કોણ
સુપર ઓવર. હું તો કાલ ઓબળિયા લડતો પાછો, પણ સમાચાર ભાઈબંધો ઘણા પાડે, વિકેટ જાય મટન લઈને જાય.
જય.
બાપો કે શેતર જાઓ તો એક વખત ફરજ બધાઈ લેજો. બાકી મેચ છે ને એ બરોબર છે, મોજ છે, પણ એમાં એટલું કાઠું ન લગાડવું પડે કે આપણે ઘણા માણસો વર્લ્ડ કપમાં નવ જીત્યા ને,
નવ દસ રીચા અગિયાર મી
નવ જીત્યા ને દસમી હાર્યા ને, કે દસ જીતીને અગિયારમી હાર્યા.
દસ દસ રીચા.
દસમી ટીમ આપણી હતી, હોપડી લો. હું અભણ છું, ત્રણ ભણેલો છું, અંગૂઠા સાફ છું. કુલ ટીમો દસ ને ભૂલ થાય માફ કરજો ભાઈ. હું પણ બધામાં જીતતા જીતતા સેમી ફાઇનલે જીત્યા અને છેલ્લે તમે ઘણા માણસો આપઘાત કર્યો કો, અને એ તો ફેર રમવા માંડ્યા છે કે નહીં? એ તો ફેર રમવા માંડ્યા. ખેલને ખેલ રહેવા દો, આનંદ કરો. એને એને માથે ના હાચું તો આયા કોહલી આઉટ થયો, કોહલી તો ફેર રમવા માંડ્યો. ઘડીકમાં જાય સૂર્યા ઘેર જાય છે ને ઘડીકમાં કાલે વળી બીજો નતો ઓપનર ગિલ ગિલ ખેલ મારું હું હું મજાક માટે નહીં કહેતો, યુવાનોને ખાસ કહું છું કે તમે જુઓ, આનંદ કરો, પણ એવો આનંદ ન થાય કે આપણને ધાસકો લાગે. આ ખાસ એટલા માટે જ કહું છું, બીજું કોઈ કહેતો મોજ કરો, સમય હોય એટલે. એ ભગવાન રામચંદ્ર, લક્ષ્મણજી, હનુમાનજી સમુદ્ર કોઠે પહોંચ્યા. હવે પેલી બાજુ હનુમાનજી સમાચાર લઈને આવ્યા કે સીતા માતા અશોક વાટિકામાં બેઠા છે. આમાં પકડવાનું લોહી ચુંબકની કેપેસિટી કેટલી છે આપણી, એના ઉપર આધાર. રાવણ સીતા માતાને મોક્ષ માટે લઈ ગયો તો બા ગભે બેહારી લઈ ગયો તો. આ ગભે મા બાપ, ગુરુ અને દીકરી બેસી શકે. ગભે બેહારી લઈ ગયો તો મોક્ષ માટે. એ વખતે ભગવાન રામચંદ્ર એમના ગુરુ મહારાજના વિશ્વામિત્રને બોલાયા, વશિષ્ઠને બોલાયા કે પ્રભુ આ સમુદ્રને શું કરવું? તાણે વશિષ્ઠ મુનિએ એટલું કીધું હતું કે કોઈ ને કોઈ પ્રાણ પ્રતિષ્ઠા મહાદેવજીને અહીંયા કરી અને પછી પગલું ભરો, તમારો બીડો. પહેલી પ્રાણ પ્રતિષ્ઠા કરો. અને ભગવાન રામચંદ્રએ ત્રેતા યુગમાં સમુદ્ર કોઠે રામેશ્વર મહાદેવનું મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા કરી. હવે એમાં ઘટના એવી ઘટી કે કોઈ સારો પંડિત, જોશી પંડિત હોય ને વેદાંત, એને બોલાવો. તો ભગવાન રામે કીધું કે ગુરુજી કોને બોલાવશે આપણે? તો એ વખતે વધુમાં વધુ વિદ્વાન જો હોય ને કોઈ જ્ઞાની હોય ને તો કોણ હતો? રાવણ હતો. આ કેમ મંદિર બને ને કેમ પૂજાય છે તમે જુઓ. આ તો આપણે જ બધા ફસણા હતા, સમજાવો કરો. વશિષ્ઠ મુનિએ કીધું કે વેદાંતમાં કોઈ જ્ઞાનમાં કોઈ હોય બાપજી તો રાવણ છે. રાવણને આમંત્રણ મોક ને રાવણને બોલાય. રાવણને આમંત્રણ મોકલ્યું કે હે દશાનંદ, અમારે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરવી તમારી જરૂર પડી, તમારો યજમાન તમને યાદ કરે છે. શું લખ્યું છે? યજમાન. અહીંયા સંદેશો જો ને પત્રિકા જોઈ, ઇન્દ્રજીતને બધા ના પાડે કે એ અહીંયા આવે છે તો એ સીતાજીને લેવા આવે છે ને તમને મારવા આવે છે, અને તમે અહીંયા જાહો તો એ તો સહેલું થઈ જાય. તણ રાવણ પણ જવાબ આલે ભાઈ સભાને કે એને મને રાવણ તરીકે નથી બોલાયો, બ્રાહ્મણ તરીકે એક યજમાન બોલાવે છે અને મારે જવું પડે એ મારી ફરજમાં આવે છે. હવે જે રાવણ લઈ ગયો છે એ રાવણને હું યજ્ઞમાં પંડિત તરીકે બોલાવે છે. અને આપણે તો એક સહેજ દોડી પડી હોય ને તો જિંદગી કે હું તો ભાડું મારી હોશ ફાટે, કેટલો ત્યાગ છે. અને રાવણ સીતા માતાને લઈને આવે છે, કારણ કે જોડી કોઈક બેહનાર તો જોઈશે ને. પણ નિયમ એટલે નિયમ. ભાઈ યજ્ઞ કર્યો, પ્રાણ પ્રતિષ્ઠા કરી, રામચંદ્ર ભગવાને દક્ષિણા આલી અને નમસ્કાર કર્યા રાવણને. ત્યાં રાવણે કેવા આશીર્વાદ આલ્યા? વિજયી ભવ. શું કીધું? વિજયી ભવ, તારો તા વિજય થાય. બોલો કોને મરવાનું આવ્યું? એને જ મરવાનું છે. તો એ બોલી ગયો કે સતનો જે થાય. પછી મંદિરે બને, પૂજાયો થાય, ધજાયો થાય, અને તો અહીંયા જ્યાં તો નિયમ એટલે નિયમ. છેલ્લે શિવ ભક્ત હતો રાવણ, ભગવાન ભોળાનાથને કહે છે કે હે પ્રભુ, એક વાનર સેના અને બે ભાઈ આયા છે, અને તોય હવે તો છેલ્લો મારો વારો છે, કોઈ નથી. તો લંકાની ભૂમિમાં આવી અને એને વિજય મેળવ્યો, એની પાછળનું કારણ ત્યાંથી ઓપરજો રાવણ કહે છે ઓની પાછળનું કારણ. તાર ભગવાન ભોળાનાથે એટલું કીધું કે ઓની પાછળનું કારણ એક જ છે કે એના ભેળો ભય શેઠ સુધી ભેળો જ રહ્યો અને તારા ભેળો તારો ભય ના રહ્યો. આ ખુમારી બહુ જ કુટુંબ પરિવાર ભાઈ જો સુધી તમે ભેળા છો તો સુધી દરેક પુણ્યમાં, દયામાં, ધર્મમાં, જેમાં દરેકમાં તમારો વિજય જ થશે. બાકી અત્યારે તો શીખે શું સમય આવ્યો છે ને, ભૈયા ભૈયામાં જ ભૈયા પરથી પ્રેમ રાખો બા, ગમે એવું દુઃખ આવશે ને તો દોડી. સમય એવો છે. સંતોના નજીક રહો, સેવાના નજીક રહો, ધર્મના નજીક રહો તો બીજું ઓછું પહેરશે ભાઈ. બાકી સ્વાર્થમાં, મતલબમાં, વિવાદમાં કોઈ દાડો મેળ પડવાનો નથી.